આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે અવાજની ઓળખ શીખવાનું છે. આપણે વર્કશીટ કરી ગયા છીએ. પ્રવૃત્તિ પોથીમાં જે વર્કશીટ કરી છે તેમાં આપણે જે ચિત્રો આપ્યા છે તેને સમજવાની કોશિશ કરવાની છે. એટલે આજે હું તમને એની ચર્ચા અને સમજ આપું છું, બરોબર? અને તમારી સાથે પ્રશ્નોત્તરી પણ કરીશ. તમારે સમજવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તૈયાર છો ને? ચાલો, તમે બધાએ તમારી બુક કાઢેલી છે, બરોબર? અને એ બુકની અંદર જે અવાજ ઓળખવાના ચિત્રો છે તે પણ તમે જોયા છે. હવે તેની હું તમને સમજ અને ચર્ચા આપું છું, તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીંયા પહેલાં તો બહુ અવાજ થતો હોય એવા ચિત્રો આપ્યા છે. ટ્રેન, પછી મેળો, બરોબર? સાતમ આઠમનો જે મેળો ભરાતો હોય એ મેળો, ચકડોળનો મેળો અને શાક માર્કેટનું ચિત્ર, આ ત્રણ વાનું છે. એમાં અવાજ બહુ થતો હોય તો એમાં તમે લાલ રંગ ચોકઠા પૂર્યા છે. એટલે આપણે એની સમજ મેળવીશું. અને પછી એક ભાઈ સૂતા છે અથવા તો છોકરો સૂતો છે, તો તેમાં આપણે લીલો રંગ પૂર્યો છે ચોકઠામાં, એટલે કે ચોરસમાં. અને એક હોસ્પિટલમાં દર્દી સૂતો છે, તો એ દર્દીમાં પણ આપણે ચોરસમાં લીલો રંગ પૂર્યો છે કે જ્યાં આપણે અવાજ કરવો જોઈએ નહીં, બરોબર? તો આપણે આનો ખ્યાલ કરવાનો છે, એટલે કે સમજ મેળવવાની છે. ચાલો, પેલા ટ્રેન છે એની ઉપર આંગળી મૂકો. તો ટ્રેનનું જે ચિત્ર છે તેના ઉપર આંગળી મૂકો તો. સરસ સરસ, બધાએ મૂકી છે. ચાલો, ટ્રેન જોઈ છે બધાએ? ચાલો, ઊંચે આંગળી કરો તો જોઈ છે બધાએ? ટ્રેનના પાટા જોયા છે? ટ્રેનનો અવાજ સાંભળ્યો છે? કેવો આવે ટ્રેનનો અવાજ? બહુ આવે ને? એકદમ મોટો અવાજ આવે. ચાલો, આંગળી નીચે મૂકી દો.
બસ, સરસ. તો તમને ખ્યાલ છે, બરોબર, ટ્રેનનો, એના પાટાનો. પણ આપણે ધ્યાન રાખવાનું છે. હું તમને સમજ આપું છું કે ટ્રેનના પાટા તમારા ઘર પાસેથી પસાર થતા હોય અથવા તો તમારા ખેતર પાસેથી પસાર થતા હોય અથવા તમારા સગા સંબંધીની ઘરે જાઓ ત્યાં બાજુમાં પસાર થતા હોય ટ્રેનના પાટા, તો આપણે કોઈ દિવસ એ પાટા ઉપર રમવા જવાનું નહીં, ઊભું રહેવાનું નહીં. કેમ કે ટ્રેન ક્યારે નીકળે એ કેમ ખબર પડે? જ્યારે ટ્રેન એકદમ ઝડપથી દોડતી હોય, એટલે કે આવતી હોય, ત્યારે એનો અવાજ તો આવે છે, પણ આપણે ગભરાઈ જઈએ એટલે આપણને પાટા ઉપરથી નીચે ઉતરવાનું ભાન રહેતું નથી, એટલે કે ખ્યાલ રહેતો નથી. અને આપણને એવું કલ્પના ન હોય કે ટ્રેન ઝડપથી આપણી પાસે આવશે એમ. એટલે કોઈ દિવસ પાટા ઉપર તમારે ઊભું રહેવાનું નહીં. અને તમે જ્યારે બસ સ્ટેન્ડે, એટલે આપણે ટ્રેનનું સ્ટેશન હોય, બરોબર, જેમ બસનું સ્ટેશન હોય એમ ટ્રેનનું હોય, ત્યાં પણ તમારે પાટા પાસે ઊભું નહીં રહેવાનું, દૂર ઊભું રહેવાનું. તમારા મમ્મી પપ્પા કે કોઈ તમારા સંબંધી તમારી સાથે હોય તો ત્યાં અવાજ બહુ થતો હોય છે, માણસો એટલો અવાજ કરે ને ટ્રેન એક પછી એક પછી પાટા ઉપર નીકળે જ રાખતી હોય છે. તો આપણને ખબર ન હોય, આપણે તમે નાના છો ને, એટલે આપણે કોઈ દિવસ ટ્રેનની બાજુમાં નહીં ઊભું રહેવાનું. મમ્મી પપ્પા આપણને બાકડો હોય ત્યાં બેસાડી દે તો આપણે ત્યાં બેસી જવાનું, દૂર ઊભું રહેવાનું. અને જ્યારે ટ્રેનમાં ચડવાનો વારો આવે ત્યારે દોડીને પાટા પાસે કે ટ્રેન પાસે જવાનું નહીં. ટ્રેન ઊભી રહે ત્યારે જ તમારે મમ્મી પપ્પા સાથે અથવા સંબંધી સાથે હોય ત્યારે તમારે એની સાથે જ હાથ પકડીને ટ્રેનમાં ચડવાનું. કેમ કે ઘણીવાર દુર્ઘટના બનતી હોય, ઘણાય પાટા ઉપર રમતા હોય તો ટ્રેન આવે તો મરી જતા હોય છે, ઘણાય ટ્રેનનું સ્ટેશન હોય ત્યાં ચડવા જતા હોય તો પડી જતા હોય છે, અકસ્માત થાય છે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે. ચાલો કયો તો પાટા ઉપર ઊભું રહેવાય નહીં, ઊભું રહેવાનું, ધ્યાન રાખવાનું. પછી ટ્રેન ઉપર ચડવું હોય તો દોડતી ટ્રેન ઉપર ચડવાનું નહીં, બરોબર. આપણી સાથે જે મોટા વ્યક્તિ હોય તેની સાથે હાથ પકડીને જ અંદર જવાનું. તો આ તમને સમજાઈ ગયું? સમજાઈ ગયું? ચાલો હવે ચકડોળ એટલે કે મેળો. આપણે મેળા ભરાય છે આપણે સાતમ આઠમના, ત્યારે મોટા મોટા ચકડોળ હોય, ત્યાં પણ અવાજ થતો હોય. ત્યાં શું વાગતું હોય? ગીત વાગતા હોય તો શેમાં વાગતા હોય? ડીજે હોય તો બહુ કાનમાં હસોડા પડઘા પડે એવા અવાજ આવતા હોય. પછી ચકડોળના અવાજ આવે, કેવા અવાજ આવતા હોય ચકડોળના? મોટા મોટા અવાજ આવતા હોય ને.
તો આપણે શું કરવાનું? મેળા, બસ સરસ. મેળામાં તમે જાઓ તો બહુ અવાજ આવતો હોય તો કાનમાં રૂ ભરાવીને જવાનું, ટોપી ઓઢીને જાઓ કે ચૂંદડી બાંધીને જાઓ તો અવાજ ઓછો આવે. બીજું કે ચકડોળનો એટલો બધો અવાજ આવતો હોય, ટ્રાફિક એટલી બધી હોય તો ઘણીવાર ઘણી વ્યક્તિ ખોવાઈ જાય છે. નાના નાના છોકરા ખોવાઈ જાય છે ને, તો આપણે જેની સાથે ગયા હોય, મમ્મી પપ્પા સાથે કે સગ સંબંધી સાથે, તો એનેથી છૂટું પડવાનું નહીં, એનો હાથ પકડી રાખવાનો, એની પાસે જ રહેવાનું. કેમ કે ખોવાઈ ગયા પછી ઝડપથી આપણે મળવાનું મુશ્કેલ થાય. ક્યારેક ગાફલાઈ કરીએ તો દુર્ઘટના થાય, આપણે ખોવાઈ જઈએ તો મળીએ નહીં. એટલે આપણે એ એક પ્રયત્ન કરવાનો કે આપણા મોટા વ્યક્તિ આપણી સાથે હોય એનાથી છૂટું નહીં પડવાનું. બીજું કે ચકડોળમાં તમને ચક્કર આવતા હોય, બેસો તો ચક્કર, ઉલટી કે ગભરામણ થાય તો ચકડોળમાં નહીં બેસવાનું. બરોબર છે? ખ્યાલ આવ્યો? ચકડોળમાં બેઠા છો બધા? ચાલો ઊંચી આંગળી કરો તો કેટલા ચકડોળમાં બેઠા છે? વાહ, સરસ. ઘણાય મેળામાં જાય ત્યારે નાનો મોટો ચકડોળ હોય એમાં બેઠા હોય છે. બરોબર? સરસ. હવે ત્યાં તમારે ખાવા પીવાનું પણ ધ્યાન રાખવાનું. ત્યાં એટલો અવાજ થતો હોય છે માણસોનો ઘોંઘાટ, તો ત્યાં પણ તમારે ખાવા પીવામાં જેવું તેવું ખાવાનું નહીં, ગંદુ ખાવાનું નહીં, સસ્તું ખાવાનું નહીં, આવું નહીં ખાવાનું, ઘરે ખાઈ લેવાનું. ઘણીવાર એવું થતું હોય ખાઈને તમે ચકડોળમાં બેહો તોય ઉલટી થાય, અને ઝાઝા માણસોમાં ગરમી થતી હોય, બરોબર, તો પણ આપણને મૂંઝારો થાય ને આપણને મજા ન આવે. એટલે આપણે મેળામાં પણ ધ્યાન રાખવાનું. તો એ બહુ ઘોંઘાટ થતો હોય, બરોબર, તો આપણે આપણું ધ્યાન રાખવાનું ખાસ. ચાલો, સમજાણું? હવે ત્રીજું છે શાક માર્કેટ, એટલે કે જ્યાં શાકભાજીની માર્કેટ હોય ત્યાં. ચાલો, મમ્મી પપ્પા સાથે તમે ગયા છો શાક માર્કેટમાં? ગયા છો ને શાકભાજી લેવા? તો ત્યાં કેવો અવાજ થતો હોય? માણસો બોગ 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 બોલ બોલતા હોય ને, કેવું બોલે? જેને જેવું બોલવું હોય એવું જોર જોરથી બોલે ને. તો આપણે ત્યાં જરૂર હોય તો સાથે જવાનું, નહીંતર જવાનું નહીં. અને જાઓ તો ત્યાં પણ ભીડ હોય, એટલે આપણે આપણું ધ્યાન રાખવાનું. બરોબર છે? તો આપણે શાક માર્કેટની અંદર ઘણું બધું શાક વેચાતું હોય છે અને ન્યાય ઘણી વખત દુર્ઘટના બને છે. કોક આપણને ઉપાડી જાય એવી પણ દુર્ઘટના બને, અથવા તો આપણે છૂટા પડી ગયા હોય, આપણે ઉતાવળે આઘા પાછા વયા ગયા હોય તો પણ ઘણીવાર આપણે મળતા નથી. એટલે આપણે જાઓ તો મમ્મી પપ્પા સાથે જ રહેવાનું, એ ધ્યાન રાખવાનું. પછી શાકભાજીને અડાઅડ નહીં કરવાનું, માણસોને અડાઅડ નહીં કરવાનું. અડો તો આવીને શું કરવાનું? હાથ પગ મોઢું બધું ધોઈ નાખવાનું. શું કરવાનું? હાથ પગ મોઢું બધું ધોઈ નાખવાનું. અને બને તો માસ્ક પહેરીને જવાનું અથવા તો રૂમાલ બાંધીને શાક માર્કેટમાં જવાનું. ત્યાં અવનવા માણસો હોય ને, ઘણાય નાયા ન હોય, ઘણાય ગંધારા હોય, અથવા તો આપણને ગમે ન હોય એવી દુર્ગંધ આવતી હોય, તો આપણે માસ્ક પહેરીને ચૂંદડી બાંધીને નાકે જવાનું, એટલું ધ્યાન રાખવાનું જેથી બીમાર ન પડીએ. અને મમ્મી પપ્પાને કહેવાનું જેટલું શાકભાજી લાવે એ ધોઈને સાફ કરીને પછી જ આપણને રસોઈ બનીને ખવડાવે, બરોબર? બધા શાકભાજી ધોઈ નાખવાના. ચાલો, તો સમજાણું? પ્રયત્ન કર્યો તમે સમજવાનો? ચાલો બતાવો તો મને ચિત્ર ક્યાં છે? ચકડોળ મેળાનું ચિત્ર ક્યાં છે? મેળાનું મેળો ક્યાં છે ભરાયેલો? વાહ સરસ, અહીંયા મેળો ભરાયેલો છે, બરોબર. ચાલો શાક માર્કેટનું ચિત્ર ક્યાં છે? શાકભાજી ક્યાં વેચે છે બેન? હા, ત્યાં શાકભાજી વેચે છે. ક્યાં છે? ચાલો બતાવો તો ક્યાં શાકભાજી વેચે છે? સરસ, બધાયને ખબર છે, બરોબર છે? સરસ, દફતર ઉપર રાખો. તો આ ત્રણ જગ્યાએ ઘોંઘાટ હોય, ટ્રેન, મેળો અને શાક માર્કેટ, આ ત્રણ જગ્યાએ અવાજ બહુ થતો હોય, જુદા જુદા અવાજ આવતા હોય. હવે બીજા બે ચિત્રો છે જેમાં તમારે અવાજ કરવાનો નથી. જ્યાં અવાજ થતો નથી ત્યાં શાંત વાતાવરણ હોય છે. પણ ઘણીવાર ઘણા માણસો સમજતા ન હોય ને તો ન્યાય અવાજ કરે, પણ આપણે અવાજ કરવાનો નહીં. તો પહેલાં તમને હું બતાવું, જુઓ એક ભાઈ હુતા છે ને, છોકરો હૂતો છે, મૂકો તો આંગળી, ક્યાં સૂતો છે? હા બરોબર છે, અહીંયા સૂતો છે, બધાને દેખાય છે. વાહ સરસ, બધાને ખ્યાલ છે. તો ત્યાં જે માણસ થાકેલા હોય, છોકરો, બસ ચાલો અહીં ધ્યાન આપો બધા. જે માણસ કે છોકરો છોકરી કોઈ પણ વ્યક્તિ થાકેલા હોય ને રૂમમાં સૂતા હોય તો ત્યાં આપણે જવાય નહીં, એટલે કે અવાજ કરાય નહીં. તમે બોલો તો એની ઊંઘ ઉડી જાય, પછી ઊંઘ ન આવે. એટલે કોઈ પણ માણસ સૂતા હોય તો તેને જગાડાય નહીં, એને સૂવા દેવાય થાકી ગયા હોય તો. અને આપણે પણ, તમને બધાને સાંજે ઊંઘ આવે ને પછી કોક ઉઠાડે તો ગમે? એમ કે ઉઠાડે તો ગમે? હા, તો પછી બધાને એમ હોય, એટલે ત્યાં અવાજ નહીં કરવાનો. ઘરે, બહારગામ કે કોઈ પણ સ્થળે ગયા હોય, ત્યાં વ્યક્તિ સૂતી હોય તો આપણે ત્યાં અવાજ નહીં કરવાનો, થોડુંક દૂર બેસવાનું અને આપણે આપણું કામ કરવાનું, અવાજ નહીં કરવાનો. ચાલો બીજું છે, હોસ્પિટલમાં એક દર્દી સૂતો છે, જો ત્યાં એને સુવડાવ્યો છે, આજુબાજુ ઘણા બધા મશીન છે, તો ત્યાં અંદર રૂમમાં નહીં જવાનું. જે માણસ સૂતા છે, વ્યક્તિ સૂતી છે, ત્યાં નહીં જવાનું. અંદર ડૉક્ટર ન જ જવા દે, પણ એનું ધ્યાન રાખતા હોય એક વ્યક્તિને ત્યાં બેસાડે, અને ઘણીવાર ન પણ બેસાડે તો અંદર કેમ કે અવાજ થાય તો ડૉક્ટરને ડિસ્ટર્બ થાય, દર્દીને ડિસ્ટર્બ થાય અને સાજા થતા વાર લાગે. એટલે તમે જ્યારે હોસ્પિટલમાં તમને બહાર બેસાડે લોબીમાં બાકડા ઉપર, ત્યારે તમારે ત્યાં બેસવાનું, પણ અવાજ કરવાનો નહીં. તમારે ઘરે મોટા મમ્મી પપ્પા હોય, ભાઈ બહેન હોય, બરોબર, મોટા હોય બધા એને કહેવાનું. તમારે શું કહેવાનું?
કે હોસ્પિટલમાં અને સૂતા હોય ત્યાં અવાજ કરવાનો નહીં. ઘણા બધા અવાજના પ્રકાર હોય. જો પક્ષીઓ બોલતા હોય તો એનો અવાજ જુદો હોય, પ્રાણીઓ બોલતા હોય તો એનો અવાજ જુદો હોય, માણસો બોલતા હોય તો એનો અવાજ જુદો હોય, બધાય સાધનો અલગ અલગ હોય તો એનો અવાજ પણ જુદો હોય. આમ કેટલા પ્રકારના જુદા જુદા અવાજ તમને સાંભળવા મળે છે. તમને ખ્યાલ પણ છે, બરોબર છે? શેને ખ્યાલ? જો આપણે એક ઉદાહરણ લઈ, માનો કે આયુષભાઈ ઊભા થાવ, તમને પ્રાણી કે પક્ષીનો જેનો અવાજ કાઢતા આવડતો હોય એકાદાનો, એનો અવાજ અહીં કાઢો તો જુઓ, તમે ઓળખ જોઈ શેનો અવાજ કાઢે છે. ચાલો, શેનો અવાજ કાઢ્યો? કોનો?
કોયલનો.
નહીં, કુકડાનો. હા, કોયલનો.
કોયલ.
કોનો અવાજ કાઢ્યો?
કોયલ.
કોયલનો અવાજ કાઢ્યો. શેનો?
કોયલ.
ચાલો, એ પક્ષી કહેવાય. હવે બીજો પ્રાણીનો, ગમે કૂતરાનો અથવા તો તમને જે કોઈ બકરી કે હાથી ગમે એનો અવાજ ટૂંકમાં આવડતો હોય એ કાઢો તો પ્રાણીનો અવાજ.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
હા, ચાલો, આવું કોણ બોલે? આ બિલાડીનો અવાજ છે, બિલાડી એવું બોલે. એ સિવાય તમને જેટનો કાઢતા આવડે એ કાઢો અવાજ અને કહેજો શેનો અવાજ છે એ કાઢવા માંડો તમને જે આવે. ચાલો, શેનો અવાજ છે? બધાને ખબર જ છે. કેમ બોલે મોર? સરસ. ચાલો, બીજો અવાજ કાઢો તો, બીજો ગમે એનો. કોનો અવાજ? કૂતરાનો અવાજ. આપણને ન ગમે એવો કૂતરાનો અવાજ ઘણીવાર નીકળતો હોય છે. ચાલો, બીજું કોઈ વાહનનો અવાજ આવડતો હોય, કોઈ તમારા ઘરે કોઈ વસ્તુ હોય એનો કે શેનો અવાજ આવતો આવડતો હોય, તમે જે કોઈ નવીન કોઈને આવડે છે બીજા કોઈને અવાજ કાઢતા? શેનો બોલો તો, શેનો અવાજ કાઢી શકો? કયો તો, કયો અવાજ કાઢો?
ચી ચી ચી.
હા, કોણ બોલે? ચકલી બોલે. સરસ હો.
કુકડે કુ, કુકડે કુ.
કોણ બોલે?
કુકડો.
કુકડો બોલે. ચાલો, એકે વાહનનો અવાજ આવડે છે તમને? એકે વાહનનો, કોઈ રિક્ષા છે, કોઈ ઓલું હોય, ગમે એ વાહનનો. જયભાઈ,
પીપી પીપી.
શેનો હોય એ અવાજ?
ગાડી.
ગાડીનો. ચાલો, તમે કયો તો શેનો અવાજ આવડે છે?
પીપી પીપી.
હા હા બીજા શેનો આવડે છે? ટ્રેક્ટર હાલતો હોય, હા, પછી ટ્રેક્ટર હાલતું હોય કે ધુવાડા તો નીકળે, આપણે અવાજની વાત છે.
પો પો પો. ધુવાડા નીકળે.
તો આવી રીતે ઘણા બધા અવાજ આપણે, માણસ કેમ બોલે? તમે બોલો છો ને Mummy papa, હા, પછી બદુડા બદુડાય બોલે, ગાય બોલે, બધાયનો અલગ અલગ અવાજ હોય છે.
Mummy mummy mummy.
સરસ, હાલો તો તમને અવાજનો ખ્યાલ આવી ગયો. ઘણીવાર અમુક અવાજ આપણને ગમે, અમુક અવાજ આપણને ગમે ન. અમને તમારા બધાના અવાજ બહુ ગમે હો. નાના નાના છોકરા મીઠું મીઠું તમે બોલો ને બધા, હે જે તોફાન કરવા હોય તો કરી લેવાના, પણ બાકી તો તમે નાના છોકરાનો અવાજ મજા આવે સાંભળવાની, એ નાજુક નાજુક બોલતા હોય. તો તમે બધા નાના નાના ભૂલકાઓ છો એટલે તમારો અવાજ સરસ હોય, બરોબર. બાકી બધા ઘણા બધા મંદિરો હોય, ન્યાય ઘણો બધો અલગ અલગ અવાજ હોય. મંદિરે જતા હોય તો આરતીનો અવાજ આવતો હોય છે, બરોબર. અને જે જે સ્થળે જાઓ ત્યાં ઘણી જગ્યાએ ઘણો અવાજ સંભળાતો હોય છે. તો આ અવાજ તમારે સાંભળવાનો પ્રયત્ન કરવાનો, શેનો અવાજ છે એ સમજવાનો પ્રયત્ન કરવાનો, અવાજ ઓળખવાનો, બરોબર. ઘણી વખત તમારા ઘરે મમ્મી પપ્પા ભાઈ બહેન બોલતા હોય તો ઓળખી જાય ને અવાજ. ઘણી વાર તમે ક્યાંય આઘા હોય અને તમને અવાજ કરે તો તમને ખબર પડી જાય કે કોણ બોલ્યું એમ, મમ્મી બોલી, પપ્પા, ભાઈ બહેન કોણ બોલ્યું એ ખ્યાલ આવી જાય. સ્કૂલે પણ તમે બોલતા હોય, ટીચર બોલતા હોય, સર બોલતા હોય તો તમને ખબર પડી જાય કે કોનો અવાજ છે એમ. તો આવી રીતે ઘણાય અલગ અલગ અવાજ તમારે ઓળખવાના છે, પ્રયત્ન કરવાનો છે, સમજવાની કોશિશ કરવાની છે. તો ચાલો, મજા આવી બધાને? ખૂબ મજા આવી? સમજવા પ્રયત્ન કર્યો? સમજાણું? અવાજ ઓળખશો? હવે પ્રયત્ન કરશો? સરસ, વેરી ગુડ. તો ચાલો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ.